કર્નલ સોફિયા કુરેશીના નિવાસસ્થાને ભાજપના નેતાઓએ શુભેચ્છા મુલાકાત કરી પરિવારનું સન્માન કર્યું હતું. આખા વિશ્વમાં માત્ર ને માત્ર ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવની ચર્ચા ચાલી રહી છે. જ્યારે 2 દિવસ અગાઉ ભારતીય સેના દ્વારા રાત્રિના સમયે પાકિસ્તાનના 9 અડ્ડા પર એર સ્ટ્રાઇક કરીને અનેક આતંકવાદીઓને માર્યા હતા, ત્યારે ચોક્કસ એવું કહી શકાય કે પહેલગામનો બદલો ભારતે લઈ લીધો છે અને હજુ પણ ભારતનું ઓપરેશન સિંદૂર ચાલી જ રહ્યું છે. ત્યારે ઓપરેશન સિંદૂરના સક્સેસ બાદ વડોદરાની દીકરી સોફિયા કુરેશી, કે જે તાંદલજા વિસ્તારમાં રહે છે, તેણે પત્રકાર પરિષદ યોજી દેશને ઓપરેશન સિંદૂરની માહિતી આપી હતી. ત્યારે vadodara માટે આ ગૌરવની વાત હતી. ત્યારે આજે ભાજપના સત્તાપક્ષના નેતાઓ તેમના નિવાસસ્થાને પહોંચી પરિવારનું સ્વાગત કર્યું હતું, જેમાં વડોદરાના મેયર પિંકીબેન સોની, સાંસદ હેમાંગ જોશી, ચેરમેન શીતલ મિસ્ત્રી, અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, વાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલ, deputy mayor Chirag Barot, ward number 11ના corporator તેમજ મહામંત્રી ઉપસ્થિત રહ્યા હતા અને કર્નલ સોફિયા કુરેશીના પરિવારનું સન્માન કર્યું હતું.
22મી એપ્રિલ અને ગોઝારો દિવસ, જે દિવસે ભારત દેશના 25 અને એક વિદેશી એમ કરીને 26 જેટલા લોકોને આતંકવાદી હુમલાના કારણે પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો. અત્યારની સરકાર એટલે ખરા અર્થમાં પ્રત્યેકને ન્યાય મળે, આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને ભારતીય સેનાનો અથાગ પરિશ્રમ અને જે બહેન દીકરીઓએ પોતાનું સિંદૂર ગુમાવ્યું છે, ત્યારે ભારત દેશની બહેન દીકરીઓને એમના સૌભાગ્યનું ચિહ્ન એવા સિંદૂરને ઉજાડનાર એ આતંકવાદીઓને જો જડબાતોડ જવાબ કોઈ આપી શકે તો એ માત્ર ને માત્ર ભારત સરકાર, કે જે માત્ર ગણતરીના દિવસોમાં જ એનો જવાબ પણ આપ્યો છે. ત્યારે vadodara માટે ગૌરવની વાત એ પણ છે કે વડોદરાની જ દીકરી કર્નલ સોફિયા કુરેશી, કે જેણે પોતાની ભારતીય બહેનોને એમના સૌભાગ્યને ઉજાડનાર એવા આતંકવાદીઓનો ખાત્મો બોલાવવા માટે ઓપરેશન સિંદૂર થકી એણે પોતે પોતાનું યોગદાન આપ્યું છે અને ખરા અર્થમાં એ આતંકવાદી હુમલામાં જે લોકોએ પ્રાણ ગુમાવ્યા છે તેમને ન્યાય થયો છે, ન્યાય મળ્યો છે. એટલે હવે આ ભારત દેશમાં આતંકવાદના અંતનો ખરા અર્થમાં પ્રારંભ થઈ ચૂક્યો છે. હવે કોઈ આતંકવાદી આવી રીતે હુમલો કરી અને ગણતરીના કલાકોમાં એને ચોક્કસ એનો જવાબ મળશે.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વ હેઠળ ભારતીય સેનાના ત્રણેય દળો એમણે ઓપરેશન સિંદૂર એવું કહી શકાય કે હજુ ચાલી રહ્યું છે અને ખૂબ સારી રીતે આપણે લડત આપી રહ્યા છે.
પરંતુ એની અંદર આમ તો સમગ્ર દેશનું ગૌરવ કહેવાય કે બે નારી શક્તિઓએ ભેગા મળી અને કાલે સમગ્ર વિશ્વને ઓપરેશન સિંદૂર વિશે માહિતી આપી, પરંતુ એમાંથી જે એક જે સમગ્ર અભિયાન લીડ કરતા હતા એવા કર્નલ સોફિયા કુરેશીજીના પરિવારને આજે સમગ્ર પાર્ટીના આગેવાનો, ધારાસભ્યશ્રીઓ, મેયરશ્રી, કોર્પોરેશનની ટીમ, સમગ્ર લોકો સાથે મળી એમનું સન્માન કર્યું અને એમને વિશેષ રૂપ કહ્યું કે આપ, આપનો પરિવાર કે જે વર્ષોથી ભારત માતાની સેવા કરી રહ્યા છે, એક દાખલારૂપ ઉદાહરણ સમગ્ર દેશ માટે છે અને સમગ્ર ભારતીય જનતા પાર્ટી વતી એમને નતમસ્તક થઈ અને અમે એમને વંદન કર્યા છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.